ગુજરાત રાજ્યમાં ચોમાસું હવે બરાબરનું જામ્યું છે. ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. મોરબીના ટંકારા, ગીર સોમનાથ, જૂનાગઢ, અંબાજી, જામનગર, રાજકોટ ગ્રામ્યમાં વરસેલા ભારે વરસાદના કારણે સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી હતી. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં આજે વાવણીલાયક વરસાદ વરસી જતા ધરતીપુત્રોમાં પણ ખુશીની લહેર છવાઈ છે. ગોંડલના અમુક વિસ્તારોમાં વધુ વરસાદ હોવાનું જણાય છે. રસ્તાઓ પર વધુ પાણી ભરાતા વાહનો ચલાવવામાં મુશ્કેલીઓ ઊભી થઈ છે. ગોંડલના અમુક રસ્તાઓમાં ટ્રાફિક જોવા માંડ્યા છે. નદી નાળાઓમાં વધુ પાણી ભરાયા અને ભેંસો તણાઈ ગઈ એવું જાણવા મળ્યું છે. તો કેટલાક વિસ્તારોમાં રસ્તાઓ તૂટી ગયા છે. વીજળીના થાંભલા પણ તૂટી પડતા જોવા મળ્યા હતા. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ દરમિયાન રાજ્યમાં ક્યાંક ભારે વરસાદની તો ક્યાંક હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે ગુરુવારે બનાસકાંઠા, નવસારી, વલસાડ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, દાદરા નગર હવેલી અને દમણમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.